માતા કી. બધા ચા પીને આયા હશો. માં ભારતીનું નામ લેતા હોઈએ ત્યારે આ બધાને વિનંતી કરું છું કે આપણા તાકાતથી ભારત માતા કી જય બોલાવીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, માતરમ માતરમ. અહીં ઉપસ્થિત નવનિર્મિત સાઠંબા તાલુકાના શુભારંભ અવસરે આપણા શિક્ષણ મંત્રી માનનીય ડિંડોર સાહેબ, એમનો તો આ રસ્તો છે અને હર હંમેશ અહીંથી નીકળતા હોય છે, કાયમીનો રસ્તો. એટલે આપણી તાલુકા પંચાયત અહીંયા બન્યા પછી સાહેબની મુલાકાત સૌથી વધારે રહેવાની છે. અને આજે એમના હાથે જ અહીંયા શુભારંભ થવા જઈ રહ્યું છે, એટલે એક વખત આપણે ડિંડોર સાહેબ માટે જોરદાર તાલીઓ થવી જોઈએ કે આપણા આંગણે પધાર્યા છે. એવા જ આપણા એમપી સાહેબ શોભનાબેન, શિક્ષણનો જીવ અને હર હંમેશ બાળકો સાથે બાળકો જુએ એટલે પોતે બાળક જેવા થઈ અને બાળકોની જોડે કાલાવેલા કરે અને એને બાળકોના માથે હાથ ફેરવીને ખૂબ લાગણી બતાવે ને એવા આપણને લાગણી આપવા માટે કે ભાઈ સમાન મને માનીને હર હંમેશ બેને આશીર્વાદ આપતા રહ્યા છે, એવા આપણા એમપી સાહેબ શોભનાબેન, તેમજ ડીડીઓ શ્રી, આરએસી શ્રી, પ્રાંત સાહેબ, કુચારા સાહેબ, તાલુકા સંગઠન પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ બેન શ્રી ઉષાબા, તેમજ પાછળ બેઠેલા સંગઠનના પૂર્વ પ્રમુખ, મહામંત્રી, જિલ્લા સદસ્ય અમારા ત્રણે ત્રણ, અમારા સંગઠનના સિનિયર આગેવાન માનવેન્દ્રસિંહ, તાલુકા પંચાયતના સરપંચશ્રી, તાલુકા સદસ્યશ્રી, અહીં ઉપસ્થિત તમામ સંગઠનના કાર્યકર્તાઓ તેમજ તમામ તાલુકા સદસ્યો, અધિકારીઓ, તાલુકા ટીડીઓ છે, બધા હાજર છે, બધાના નામ દેતો નથી ને તમામ સાઠંબાની આજુબાજુથી પધારેલા સરપંચો, ગ્રામજનો, પૂર્વ સરપંચો, બધા આપ અહીંયા ઉપસ્થિત છો. ખાસ કરીને જે રીતે સરકારશ્રીએ 17 નવા તાલુકા ફાળવવામાં આવ્યા અને 17 તાલુકામાં અરવલ્લી જિલ્લાને 2 તાલુકાનો લાભ મળ્યો છે, તે બદલ આપ સર્વને એક વખત જોરદાર સરકારશ્રીનો આભાર માનતી તાલીઓનો ગડગડાટથી આપણે વધાવવા જોઈએ. આમ તો 2 ભલે બન્યા, પરંતુ નજીકમાં પાછા બીજા 2, કોઠંબાઈ નજીક છે આપણી અને ફાગવેલ પણ નજીક છે.
એટલે વિકાસની હરોળમાં જો કંઈક લાભ હોય, કંઈક ફાયદો થતો હોય તો તાલુકાનું નવનિર્મિત રચના થવાથી જે છેવાડાના ગામ હોય, આમોદરા, દેરોલી એ બાજુના છેલ્લા ગામ, નાના નાના પરા, નાનો વ્યક્તિ આજે એને ઠેક દૂર સુધી જવું પડતું તો એ દૂર સુધી જવાથી એને ટળાશે. ઘણા બધા અસમંજસમાં હતા, ઘણી બધી રચનાઓ, ઘણા બધા એવી વાતો પણ સાહેબ આવતી કે ભાઈ અહીંયા સાઠંબા તાલુકો બનવાથી અવર જવરમાં તકલીફ પડશે, કે અમારે ગામડામાંથી બસોની સુવિધા ના હોય. સાહેબ, તાલુકો બનતો હોય, મામલતદાર કચેરી બનતી હોય, અહીંયા તાલુકા પંચાયત બનશે, તમામ વિકાસના કામો અને તમામ ઓફિસો તમારે અહીંયા ઘર આંગણે આવી જવાની છે. અને સરકાર જ્યારે તાલુકાની રચના કરતી હોય અને નવા તાલુકાની રચના થાય ત્યારે તમામ પ્રકારની સુવિધાઓ તમને મળતી હોય છે. આજે તમને કેટલું સરળતા પડશે એ તમે કલ્પના નહીં કરી શકો, કારણ કે જે ભાર હોય, જે અધિકારી કામ કરતા હોય એમને ખબર હશે કે મામલતદાર છે કે ટીડીઓ શ્રી છે, એમને જે ભાર પડતો હોય અને એ ભાર એટલે કામનું ભારણ, અને કામનું ભારણમાં એ બે ભાગ પડે ને 50-50% જેટલા કામો વેચાતા હોય છે, અને એના કારણે એ કામના ભારણથી એકદમથી સરળતાથી અધિકારી કામ કરી શકે, એકદમ સવલત મળે. જે કામ માટે તમારે 15 દાડા મહિનો વેટ કરવી પડતી હતી એ કામને સીધું સરળતાથી 1, 2, 3, 4 દિવસ એમ ગણતરીના દિવસોની અંદર એ કામગીરી પરિપૂર્ણ થશે. તાલુકાની રચના થતી હોય એટલે તાલુકાના વિકાસની જવાબદારી પણ સરકારની હોય છે ને સરકાર એનો પૂરેપૂર્ણ વિકાસ કરતી હોય છે. ને એમ કહેવાય, તમે કલ્પના ના કરી શકો સાઠંબાનું જે અત્યારે દ્રશ્ય છે, 5-10 વર્ષ 15 વર્ષની અંદર સાઠંબા કઈ દિશા તરફ પ્રોગ્રેસ કરશે એ તમે પોતે બધા અહીંયા હયા છો, તમે બધા જોતા આવશો અને જોતા રહેશો. તાલુકા પંચાયતમાં સાહેબ 2 વખત ઠરાવ કરાયો. એમાં અમારા મંજુલાબેન એ વખતે તાલુકા પંચાયતના પ્રમુખ હતા અને આપણે 2 વખત ઠરાવ કરીને આપણે મોકલ્યું કે ભાઈ સાઠંબા તાલુકાની રચના થવી જોઈએ. એ પ્રસ્તાવ મેં મૂક્યો અને પ્રસ્તાવને એમણે અનુમતિ આપીને તમામ સદસ્યો આજે અહીંયા હાજર છે, તમામ સદસ્યોનો પણ હું અભિનંદન આપું છું. આ જસ મારા એકલાનું નથી, સંગઠનના કાર્યકર્તાઓ અને તાલુકા પંચાયતના સદસ્યો અને જિલ્લા સદસ્યો થકી અને આજે અધિકારીઓએ દિવસ રાત એક કરીને, ક્યાંક નાની મોટી ક્ષતિ હશે પણ એ સુધારા થશે બધી ક્ષતિઓના, પરંતુ એમને હું તમામ લોકોનો હું આભાર માનું છું કે તમારા બધા થકી આજે અધિકારીઓએ જે મહેનત અને પરિશ્રમ કર્યું એના વતી આજે સરકારની જે આશા હતી કે ભાઈ સાઠંબા તાલુકાની રચના થવી જોઈએ અને એ તાત્કાલિક ધોરણ સુધી સાહેબ રાતના 2 વાગ્યા સુધી બેસીને પણ આ અધિકારીઓએ સંપૂર્ણપણે પૂરી પૂરી કામગીરી કરીને સાઠંબાની રચના કરવા માટેના તમામ પેપરો સરકારમાં પૂરા પાડ્યા છે. તે બદલ એ તમામનો હું આભાર માનું છું અને આ બધાને વિનંતી કરું છું કે આ અધિકારીઓ માટે એક વખત તાલીઓ થવી જોઈએ.
માન્ય ડીડોર સાહેબ હર હંમેશ ચિંતા કરતા હોય કે ભાઈ, સાઠંબાનો વિકાસ કરવો જોઈએ, આ ફોર લેન હાઈવે બનવો જોઈએ. સાહેબ, સંતરામપુર સુધી, સંતરામપુરથી ક્યાં સુધી સાહેબ? હા, દાહોદ સુધી આખો કોરિડોર મંજૂર કરવાનું કામ. અને એમને સરકારમાં એમપી સાહેબની બી ઈચ્છા હતી, મારી પણ ઈચ્છા હતી, મંત્રી સાહેબની સૌ વિશેષ ઈચ્છા હતી અને એમણે અહીંયા કોરિડોરનું કામ કર્યું ને આપણા તમે વિચાર કરો, સાઠંબા થઈને કોરિડોર જાય, ફોર લેન હાઈવે બને. સાહેબ, આવું અદ્ભુત નજારો તમને જ્યારે બનશે ને ત્યારે તમે કલ્પના નહીં કરી હોય, તમને એમ લાગશે કે આટલો મોટો સાઠંબા તાલુકાની અંદરથી ફોર લેન હાઈવે જાય અને સાહેબ, આટલી સુંદર રચના આ સરકાર વતી વિકાસના કામો થઈ રહ્યા હોય ત્યારે અચૂકથી આપણે આ ભૂલવું ના જોઈએ. સરકારે આપણને સાઠંબા તાલુકો નવો આપ્યો છે અને આ તાલુકાનો તમામ વિકાસના પંથ ઉપર આપણે બધા જવાના છે, પરંતુ એ વિકાસ માટેની માગણી કરવી, એ વિકાસ માટે આપણે બધાએ ખભેથી ખભો મિલાઈ, રાગ દ્વેષ ભૂલી અને સરકાર પાસેથી જરૂરિયાતની જે પણ વસ્તુઓ હોય, સરકાર તો આપવાની જ છે, પરંતુ એ સિવાય પણ આપણી કંઈક નાની મોટી માગણીઓ હોય છે, તે માગણીઓને સંતોષ આપવાનું કામ સરકાર કરતી હોય છે. અને આપ બધાને ફરીથી અભિનંદન પાઠવું છું કે નવા તાલુકાની અંદર આપ સર્વનું સ્વાગત છે અને સરકારશ્રીનો હું દિલથી આભાર માનું છું કે એક નાની વાત આમ એમના માટે નાની કહેવાય, પરંતુ અમારા માટે એમ કહેવાય કે નવું અમારું દીવા સ્વપ્ન, અમારું સ્વપ્ન જે નવું છે એ સ્વપ્ન પૂરું થયું છે અને એ સ્વપ્નને આજે સાચું કરવાનું કામ ગુજરાત સરકારે કર્યું છે, ગુજરાત સરકારના મંત્રીશ્રીઓએ કર્યું છે અને અહીંના તમામ આગેવાનોએ એમાં ક્યાંક ને ક્યાંક મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે. તે બદલ હું તમામનો દિલથી આભાર માની મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
સર, આપનો.